નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 10 માટેનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સામાયિક પરીક્ષા માટે સર્વશ્રેષ્ઠ મટીરિયલ તમારી નજરની સામે અત્યારે વિદ્યાર્થી મિત્રો આપેલું છે. તો આ મટીરિયલની અંદરથી વિભાગ ડીનો પ્રકરણ નંબર 5, જે તમને ખાસ અગત્યની રીતે પ્રથમ સામયિક પરીક્ષામાં અને સાથે સાથે બોર્ડની પરીક્ષાની અંદર પણ તમને લોકોને પ્રકરણ 5માંથી દાખલા પૂછાય છે, તો એનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સમય વિતાવ્યા વગર ઝડપથી શરૂ કરીએ. એની પહેલા તમારું કાર્ય છે વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું અને વિડીયોની અંદર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોની લિંકને શેર કરી દેજો, જેથી તેને પણ પ્રથમ સામયિક પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવવા માટે આ એક મદદરૂપ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ વિભાગ ડી ની અંદર પ્રકરણ નંબર 5. તો અહીંયા તમને લોકોને સરસ મજાની માહિતી આપેલી છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ પ્રથમ સામાયિક માટેનું લેટેસ્ટ મટીરિયલ. જો હજુ સુધી તમે લોકોએ મેળવવું ન હોય અને મેળવવા ઈચ્છતા હોય તો વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આની ખરીદી માટેની લિંક તમને લોકોને આપવામાં આવેલી છે, તો ચોક્કસથી વિઝિટ કરી લેજો અને વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, વિભાગ ડી અને વિભાગ ડી ની અંદર પ્રકરણ નંબર 5 અને પ્રકરણ નંબર 5 ની અંદર વિદ્યાર્થી મિત્રો પહેલો જ દાખલો આપેલો છે. તમને ચોપડીનો બેઠો દાખલો આપવામાં આવેલો છે. ચોપડીનો સ્વાધ્યાય 5.3 નો 19મા નંબરનો દાખલો તમને આપવામાં આવેલો છે. લાકડાની 200 ભારીઓ નીચે પ્રમાણે ગોઠવવામાં આવે છે અને તળિયાની હારમાં 20 ભારી, ઉપરની હારમાં 19 ભારી, તેની ઉપરની હારમાં 18 ભારીઓ વગેરે આવી 200 ભારીઓ ગોઠવવામાં આવેલી છે. તો કેટલી હાર હશે તે આપણે શોધવાનું છે, એટલે કે હારની સંખ્યા એટલે એનની સંખ્યા શોધવાની અને સૌથી ઉપરની હારમાં કેટલી ભારીઓ હશે તે પણ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને બે વસ્તુ આની અંદર શોધવાની છે, એટલે કે એન શોધવાનો છે અને એન જે મેળવ્યો હોય તો એનની કિંમત એનના સૂત્રમાં મૂકી અને આપણે લોકોએ ઉપરની હારમાં કેટલી ભારીઓ છે એ પણ આપણે શોધવાનું છે. તો સામાન્ય રીતે દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે કામ કરીશું ને, તો અહીંયા તમને લોકોને કુલ 200 ભારીઓ આપેલી છે. એટલે પહેલા તો સમાંતર શ્રેણી આપણે બનાવીએ તો રકમ પરથી સમાંતર શ્રેણી, રકમ પરથી સમાંતર શ્રેણી આપણને મળી જશે નીચેની હારમાં 20, ત્યારબાદ 19, ત્યારબાદ 18, ત્યારબાદ તમને લોકોને 17, એવી dash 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 dash. અહીંયા તમને લોકોને એસએન બરાબર 200 ભારીઓ આપવામાં આવેલી છે. ચાલો, તો પ્રથમ પદ મેળવી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા પ્રથમ પદ થઈ જશે એ બરાબર 20. ચાલો, સામાન્ય તફાવત ડી બરાબર કેટલા થઈ જશે? ડી બરાબર A2 minus A1. તો A2 minus A1 એટલે અહીંયા શું થઈ ગયું? તો કે 19 માઇનસ 20, તો આપણને મળી ગયા માઇનસ 1. ઓકે, ચાલો, અને અહીંયા તમને એસએન બરાબર કેટલા આપેલા છે? તો કે એસએન બરાબર આપણને 200 આપી દીધા છે. રેડી? ચાલો, તો એસએન નું આપણે સૂત્ર એપ્લાય કરવાનું થશે. તો અહીંયા લખવું આપણે એસએન બરાબર એન બાય ટુ કૌંસની અંદર 2a plus n minus 1 into d. આ સૂત્ર થઈ ગયું. ચાલો, એની અંદર હવે આપણે કિંમત મૂકીએ તો અહીંયા શું થઈ ગયું? તો કે અહીંયા તો 200 આવી ગયા બરાબર. અહીંયા માટે નિશાની કરી દો. એન આપણે શોધવાનું છે એટલે એન બાય ટુ થઈ ગયું. ચાલો, કૌંસની અંદર બે કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે 20 પ્લસ કૌંસની અંદર n minus 1 into minus 1 કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. ચાલો, અહીંયા કોઈ બે સામાન્ય નીકળે એમ છે નહીં, એટલે આપણે લોકો શું કરશું? આને અહીંયા ગુણી દઈએ તો અહીંયા થઈ ગયા કેટલા? 400 બરાબર એન કૌંસમાં 40 પ્લસ 40 માઇનસ, આ માઇનસ 1 છે ને, એ આ કૌંસ સાથે ગુણાઈ જાય તો માઇનસ એન પ્લસ 1 કૌંસ પૂરો. ચાલો, તો અહીંયા થઈ ગયા 400 બરાબર એન કૌંસની અંદર 41 પ્લસ, સોરી, 41 માઇનસ એન, એન કૌંસ પૂરો. ચાલો, તો અહીંયા થઈ ગયા તમારા માટે 400ના 400 બરાબર 41 એન માઇનસ એનનો સ્ક્વેર. ચાલો, બધા પદને આ સાઈડ લેશું ને તો અહીંયા સમીકરણ તમારા બરાબર છે એનનો સ્ક્વેર માઇનસ 41 એન પ્લસ 400 બરાબર 0. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા કામ કરી રહ્યા છીએ, એની અંદર 400ના આપણે ભાગલા પાડીશું. તો કે 400 એકા 400 આપણો ભાગ પડશે અને બીજા ભાગ પડશે તો એ આપણે ચેક કરી લઈએ તો અહીંયા થઈ ગયા 200. ફરી બે વડે ભાગ ચલાવો તો અહીંયા થઈ ગયા 100. ફરી બે વડે ભાગ ચલાવો તો અહીંયા થઈ ગયા 50. ફરી બે વડે ભાગ ચલાવો તો અહીંયા થઈ ગયા 25. હવે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16. 16 અને 25નો સરવાળો વિદ્યાર્થી મિત્રો કરશું તો 11નો એક વિદા પડી અહીંયા એક, એટલે અહીંયા કેટલા થઈ ગયા? 41 તમને ટોટલ મળે છે ને મધ્યમાં તમને 41 આપેલા છે. તો આથી તમારા માટે અહીંયા શું ભાગ થઈ જશે? તો કે અહીંયા આપણા માટે ભાગ થઈ જશે એનનો સ્ક્વેર માઇનસ 25 એન માઇનસ 16 એન પ્લસ 400 બરાબર 0. ચાલો, પ્રથમ બે પદોમાંથી આપણે કોમન કાઢી લેશું તો અહીંયા એન કોમન નીકળશે, તો એન માઇનસ કેટલા થઈ ગયા? 25. રેડી? અને એ જ રીતે એન માઇનસ 25 અહીંયા પણ થઈ જશે. બેઠે બેઠો કૌંસ લખી દેવાનો છે અને વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી થશે અને 16 અહીંયા બહાર નીકળી જશે. ચાલો, તો એન માઇનસ 16 અને બીજો અવયવ મળે છે એન માઇનસ 25 બરાબર 0. ઓકે, ચાલો, તો અહીંયા આપણા માટે એન માઇનસ 16 બરાબર 0 થઈ જશે અને અહીંયા એન માઇનસ 25 બરાબર શું થઈ જશે? 0 થઈ જશે. ચાલો, તો એન બરાબર આપણને મળી ગયા 25 અને અહીંયા આપણને એન બરાબર મળી કેટલા જશે? તો કે 16. અહીંયા તમને લોકોને હારની સંખ્યા, રેડી, આ કેટલી હાર હશે? તો હારની સંખ્યા 16 અને 25 બંને મળે છે. તો આપણે શું કરશું? સૌથી ઉપરની હારમાં કેટલી ભારીઓ હશે? તો આપણે બંને માટે કામ કરવું પડશે. બંને માટે કામ કરશું તો અહીંયા તમારા માટે એ 16 પણ મેળવવું પડશે, એટલે એ પ્લસ 15 ડી આપણા માટે થઈ ગયું. અને એ જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ એ 25 પણ મેળવવું પડશે, જેના માટે એ પ્લસ કેટલા થઈ ગયા? તો કે 24 ડી આપણા માટે થઈ ગયું. ચાલો, એની કિંમત કેટલી મળી ગઈ છે આપણને? તો એની કિંમત આપણને મળેલી છે 20 પ્લસ 15 કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે માઇનસ 1. તો અહીંયા થઈ ગયું 20 માઇનસ 15. તો ઉપરની હારમાં 5 લાકડા હશે. જો 16 હાર હશે, રેડી, તો ઉપરની હરોળની અંદર 5 ભારીઓ હશે. જ્યારે 25 હોય ને ત્યારે શું થાય છે? તો કે 20 પ્લસ 24 માઇનસ 1, તો અહીંયા થઈ ગયું 20માંથી આપણે 24ને શું કરવા પડશે? બાદ. તો અહીંયા માઇનસ 4 મળે છે, જે શક્ય નથી. તો આપણે નીચે લખી પણ દેશું જે શક્ય નથી, શક્ય નથી. તો આમ કરીને આનો આન્સર શું આપી શકાય? તો કે આમ હારની સંખ્યા આપણને લોકોને 16 અને ઉપરની હારમાં કુલ 5 લાકડાઓ સમાયેલા હશે. આ રીતે આપણે લખી શકીએ. ચલો, નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ દાખલો તમને જોરદાર રીતે આપેલો છે કે નિત્યાને 12 અઠવાડિયા પછી તેની પુત્રીને સ્કૂલમાં મૂકવા માટે 3150 રૂપિયાની જરૂરિયાત છે. તે પ્રથમ અઠવાડિયે 100 રૂપિયાની બચત કરે છે, ત્યારબાદ દર અઠવાડિયે 30નો વધારો કરે છે. તો શું તે તેની પુત્રીની જરૂરિયાત પૂરી કરી શકશે? તો આના માટે સરવાળાની પોઝિશન છે એ તો ડાયરેક્ટ ખબર પડી જાય અને આપેલી રકમની અંદર તમને લોકોને તમામે તમામ પદ આપી દીધા છે. એસએન પણ આપી દીધું છે, એન પણ આપી દીધું છે, રેડી, પ્રથમ પદે આપી દીધું છે અને વધારો કેટલો થાય છે એ પણ તમને આપી દીધો છે. તો આમાં અટવાવાની કોઈ જરૂર નથી. આમાં કોઈ પણ ત્રણ પદને ધ્યાનમાં રાખીને ચોથું પદ આપણને મળી જાય તો પણ આપણો દાખલો સાચો કહેવાય. ચાલો, તો અહીંયા આપણે એ બરાબર કેટલા? તો કે શરૂઆત તો ભાઈ 100 રૂપિયાથી બચત કરે છે. શરૂઆત કેટલાથી કરે છે? 100 રૂપિયાથી. તો એ બરાબર અહીંયા 100 થઈ ગયા.
રેડી? સામાન્ય તફાવત દર અઠવાડિયે વધારો કેટલાનો કરે છે? તો કે 30 રૂપિયાનો વધારો કરે છે. તો અહીંયા તમને લોકોને 30 રૂપિયાનો વધારો કરે એટલે ડી અહીંયા મળી ગયો. આ પ્રથમ અઠવાડિયે બચત કરે એટલે એ અહીંયા મળી ગયો. અને એને કેટલા અઠવાડિયા પછી જરૂર છે? તો કે 12 અઠવાડિયા પછી. તો એન બરાબર 12 થઈ ગયું. ચાલો, તો અહીંયા એન બરાબર થઈ ગયું 12. હવે આપણે એસએન નું સૂત્ર એપ્લાય કરી દઈશું. એસએન બરાબર ક્વેશ્ચન માર્ક થયું. જો આપણને એસએન બરાબર 3150 રૂપિયા મળી જાય તો આપણો દાખલો સાચો છે અને સાથે સાથે એની જરૂરિયાત પૂરી થઈ શકશે. રેડી? તો અહીંયા એસએન બરાબર શું થઈ જશે? તો કે એન બાય ટુ કૌંસની અંદર 2a plus 2a plus n minus one into શું થઈ ગયું? તો કે ડી થઈ જાય છે. ચાલો, કિંમત અંદર એડ કરાવી દઈએ તો વિદ્યાર્થી મિત્રો, 12ના છેદમાં કેટલા થઈ ગયા? બે. કૌંસની અંદર ટુ કૌંસમાં એ બરાબર કેટલા? તો કે 100 થઈ ગયા. ચાલો, પ્લસ એન માઇનસ વન એટલે 12 માઇનસ કેટલા થઈ ગયા? એક ઇન્ટુ ડી બરાબર અહીંયા આપણે 30 રૂપિયાનો વધારો થાય છે એટલે 30 આવી જાય છે. ચાલો, કૌંસ પૂરો. અહીંયા તમારા માટે થઈ ગયા 6, કૌંસની અંદર અહીંયા થઈ ગયા 100 ગુણ્યા 2 એટલે 200, પ્લસ 11 કૌંસની અંદર કેટલા થઈ ગયા? તો કે 30, કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. ચાલો, 6 ના 6, કૌંસની અંદર અહીંયા થઈ ગયા 200, પ્લસ અહીંયા થઈ ગયા તમારા માટે 33, એટલે 330. ઓકે, ચાલો, અહીંયા થઈ ગયા 6, કૌંસની અંદર ટોટલ કરશો ને તો વિદ્યાર્થી મિત્રો 0 3 5 અને અહીંયા થઈ ગયા કૌંસ. ચાલો, 6 ગુણ્યા 0 એટલે 0, 6 તેરી 18નો 8, વિદા પડી 1, 6 પંચા 30 ને 1 31, 3180 રૂપિયા અહીંયા કુલ ટોટલ થઈ જાય છે. 12મા અઠવાડિયાને જરૂર છે પણ 3180 રૂપિયા અહીંયા તમને કુલ ટોટલ તરીકે મળે છે, એટલે 30 રૂપિયા વધારે મળે છે આપણને લોકોને. રેડી? તો અહીંયા તમારા માટે એસ 12. રેડી? તો એની શું તે પુત્રીની જરૂરિયાત પૂરી કરી શકશે? તો કે હા, એની પુત્રીની જરૂરિયાત પૂરી કરી શકશે. રેડી? અહીંયા દાખલામાં આપણને લોકોને જાણ થઈ છે કે હા, પુત્રીની ફી ભરવાની જરૂરિયાત પૂર્ણ કરી શકશે. રેડી? આ રીતે કામ થશે એની અંદર. 12મા અઠવાડિયા પછી તેની પુત્રીને સ્કૂલમાં, 12 અઠવાડિયા પછી એને પુત્રીને સ્કૂલની અંદર જરૂર છે, તો હા, એની બચત પૂરી કરી શકશે. એની બચત કેટલી થઈ જશે? 3180 રૂપિયા થઈ જશે, જેથી આરામથી તેની ફી ભરાઈ જશે અને ઉપરના પાછા 30 રૂપિયા વધશે. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો. ગુજરાત બોર્ડ જે ધોરણ 10 માટેની એક્ઝામ લઈ રહ્યું છે, એક્ઝામની અંદર સારામાં સારા રીતે તૈયારી કરી શકો એના માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તમારા માટે બ્રહ્માસ્ત્ર બેચ 2026 લોન્ચ કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે અને સારામાં સારા માર્ક્સ પણ મેળવી રહ્યા છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમે જો સારામાં સારા માર્ક્સ મેળવવા અથવા તો તમે લોકો ફેલ થયેલા છો અને પાસ થવા ઈચ્છો છો, તો તમારા માટે સૌથી બેસ્ટ વિકલ્પ, સસ્તો અને સારો એવો વિકલ્પ, તમને શ્રેષ્ઠ વિકલ્પ અહીંયા બ્રહ્માસ્ત્ર બેચમાં મળી રહે છે. તો આ ચાર જે વિષય તમને લોકોને સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ ચાર વિષયમાંથી કોઈ પણ વિષયની અંદર તમે આરામથી જોડાઈ શકો છો. જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે ડેમો લેક્ચર જે છે એ ડેમો લેક્ચર પણ અવેલેબલ કરેલા છે. તો ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેની અંદર તમને લોકોને એના ડેમો લેક્ચર પણ પ્રાપ્ત થઈ જશે. ઓકે, તો ચાલો ઝડપથી જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. ફાયદો ફાયદો ને ફાયદો જ છે. એક બાળક એક ઝાડ પ્રોજેક્ટ અંતર્ગત શાળામાં વિદ્યાર્થીઓ વૃક્ષારોપણ એવી રીતે કરે છે કે જેથી પ્રથમ હરોળમાં 3, બીજી હરોળમાં 5, ત્રીજી હરોળમાં 7, આ પ્રમાણે રોપતા છેલ્લી હરોળમાં 37 વૃક્ષો વાવે છે. તો કુલ શાળામાં કેટલા વિદ્યાર્થીઓ હશે એવું તમને કહેવામાં આવેલું છે. અહીંયા અંતિમ પદ તમને લોકોને પીરસી દેવામાં આવેલું છે. પહેલા તો સમાંતર શ્રેણી રકમ પરથી બનાવીએ, ત્યારબાદ જ તમને લોકોને સંપૂર્ણ ખ્યાલ આવી શકે. તો કે રકમ પરથી સમાંતર શ્રેણી, રકમ પરથી સમાંતર શ્રેણી. તો રકમ પરથી સમાંતર શ્રેણી પ્રથમ હરોળમાં કેટલા છે? તો કે 3, બીજી હરોળમાં તો કે 5, ત્રીજી હરોળમાં કેટલા છે? તો કે 7 છે. Ready? Dash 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 dash. છેલ્લી હરોળમાં કેટલા છે? તો કે 37 છે. અહીંયા શું કરી દીધું? તો કે શાંત સમાંતર શ્રેણી આપી છે. હવે આ પદોનો આપણે સરવાળો શોધવાનો છે. સરવાળો શોધવા માટે આપણે પહેલા તો એ નક્કી કરવું પડે કે આપેલી સમાંતર શ્રેણીમાં કેટલા પદો છે. રેડી? તો આપણે એન પણ શોધવું પડશે અહીંયા. તો અહીંયા આપણે માટે એન પહેલા મેળવવું પડશે, એટલે આપણા માટે બની ગયું એ બરાબર કેટલા? તો કે એ બરાબર બાપુ 3 મળી ગયા. ચલો, ડી બરાબર કેટલા? તો કે A2 minus A1, A2 minus A1, A2 minus A1 એટલે કેટલા થઈ ગયા? તો કે 5 માઇનસ 3 બરાબર કેટલા થઈ ગયા? તો કે 2 થઈ ગયા. રેડી? ચાલો, અંતિમ પદ આપેલું છે તો એન બરાબર કેટલા થઈ ગયા? 37 આપણને મળી ગયા. અહીંયા આપણે એન શોધવું પડશે. ચાલો, તો આપણે એન નું સૂત્ર એપ્લાય કરી દઈએ. N is equal to A plus N minus 1 into D. ચાલો, એની અંદર કિંમત મુકાવશું તો અહીંયા થઈ ગયા આપણા 37. રેડી? ત્યારબાદ એ બરાબર કેટલા? તો કે 3 પ્લસ કૌંસની અંદર અહીંયા કેટલા થઈ ગયા? N minus 1, N minus 1 into D એટલે કેટલા? 2. ચાલો, તો અહીંયા થઈ ગયું આપણે 37 માઇનસ કેટલા થઈ જાય છે? 3, એન માઇનસ 1 અને અહીંયા કેટલા થઈ ગયા? તો કે 2. અહીંયા થઈ ગયા 34 છેદમાં 2 બરાબર એન માઇનસ 1. તો અહીંયા તમને જવાબ મળે છે 17 પ્લસ 1 બરાબર એન. તો એન બરાબર કેટલા થઈ ગયા તમારા માટે? તો કે 18 મળી જાય છે. તો અહીંયા એન બરાબર 18 આપણને મળી ગયું. હવે આપણે લોકોએ અંતિમ પદ આપેલું હોય અને પ્રથમ પદ આપેલું હોય એવું સરવાળા માટેનું સૂત્ર એટલે SN is equal to N by two કૌંસની અંદર એ પ્લસ એ એન થઈ જશે. ચાલો, તો એની અંદર આપણે કિંમત એડ કરાવી દઈએ તો અહીંયા થઈ ગયું આપણા માટે એન એટલે કેટલું મળી ગયું? 18. 18ના છેદમાં બે કૌંસની અંદર એ બરાબર તો કે 3 પ્લસ કેટલા આવી ગયા? તો કે 37. ચાલો, તો અહીંયા આપણા માટે મળી ગયું 9 કૌંસની અંદર અહીંયા થઈ ગયા આપણા માટે 40. ચાલો, 40 ને 9 તો 9 ચોક કેટલા થઈ ગયા? તો કે 9 ચોક થઈ ગયા અહીંયા 36 એટલે 360. રેડી? SN. આ તમને શું મળી જાય છે? શાળામાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો કે 360 વિદ્યાર્થીઓ આપેલા છે. આ રીતે કામ કરવાનું છે. આ તમને છે ને પ્રકારમાં જોવા જઈએ ને તો શાંત સમાંતર શ્રેણી છે. કેવી સમાંતર શ્રેણી છે? શાંત. શાંત સમાંતર શ્રેણી આપેલી છે. શાંત સમાંતર શ્રેણી આપેલી હોય ને એટલે તમારા લોકોએ સરવાળા માટે આ જ પેટર્ન વાપરવી પડે, આ યાદ રાખી લેવાનું. રેડી? ચાલો, ચોથા નંબરના દાખલા તરફ આગળ વધીએ. સમાંતર શ્રેણીના ચોથા પદ અને આઠમા પદનો સરવાળો તમને 24 આપેલો છે અને છઠ્ઠા પદ અને દસમા પદનો સરવાળો તમને 44 આપેલો છે. તો સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો મેળવો. સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 18 તમને લોકોને આપવામાં આવેલો છે. બોર્ડની પરીક્ષાની અંદર અગાઉના વર્ષોમાં પૂછાઈ પણ ગયેલો છે, તો ખાસ આને નોંધ કરી લેજો અને આની પ્રેક્ટિસ જમકર કરજો. રેડી? કારણ કે પ્રથમ સામાયિકમાં નહીં પરંતુ દ્વિતીય સામાયિકમાં અને તો બોર્ડની પરીક્ષાની અંદર તો પૂછાય એવી વસ્તુ છે. રેડી? એટલે તૈયારી કરવી આપણા માટે જરૂરી છે. જો આની અંદર તમને બે સમીકરણ તૈયાર થશે. અહીંયા પદોનો સરવાળો આપેલો છે, ચોથું પદ અને આઠમું પદ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બહુ આસાનીથી ચોથું પદ પ્લસ આઠમું પદ નો સરવાળો કેટલો આપેલો છે? તો કે સરવાળો આપેલો છે 24. બીજું તો કે છઠ્ઠું પદ A 6 plus A 10 is equal to કેટલા? તો કે અહીંયા 44 આપેલા છે. રેડી? ચાલો, વિસ્તરણ આપીએ આપણે. તો વિસ્તરણ આપશું એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે A plus 3D, A plus 3D plus A plus 7D બરાબર કેટલા થઈ ગયા? તો કે 24 થઈ જાય છે. અને અહીંયા તમારા માટે શું થઈ જાય છે? તો કે એ પ્લસ 5D plus A plus 9D બરાબર કેટલા થઈ ગયા? તો કે 44 થઈ જાય છે. ચાલો, અહીંયા આપણે સજાતીય પદોનો સરવાળો કરીને કામ કરીએ તો 2a plus 10D બરાબર કેટલા થઈ ગયા? તો કે 24 થઈ ગયા. અને અહીંયા 2a plus 14D બરાબર 44 થઈ જાય છે. ચાલો, આમાંથી બે સામાન્ય લેશું તો આપણે એ લખી જ દઈએ એટલે તમને લોકોને ખ્યાલ આવે. રેડી? કે બે સામાન્ય લેતા, બે સામાન્ય લેતા. એ જ પ્રમાણે અહીંયા વિદ્યાર્થી મિત્રો બે સામાન્ય લેતા, માન્ય લેતા અહીંયા પણ આપણે લોકો બે સામાન્ય લઈએ છીએ. ચાલો, તો અહીંયા શું થઈ ગયું આપણા માટે? તો કે એ પ્લસ એ પ્લસ 5d બરાબર 12, પરિણામ નંબર 1. જ્યારે અહીંયા શું થઈ ગયું આપણા માટે? તો કે એ પ્લસ 7d બરાબર 22, પરિણામ નંબર 2. સૌથી બેસ્ટ રીત, જ્યારે સમીકરણ તમારે આવે ને તો સમીકરણને સોલ્યુશન કરવા માટે સૌથી બેસ્ટ વસ્તુ આદેશ અને લોપ લેવાની થાય. રેડી? તો આ દાખલા માટે આપેલા સમીકરણને જોતા આપણને એવું લાગે છે કે આની અંદર લોપ સૌથી બેસ્ટ રીતે સાબિત થશે, ઓછા સમયમાં જવાબ આપણને મળી જશે. તો આપણે લોપની રીત લેશું અહીંયા. તો અહીંયા લોપની રીત લેવા માટે આપણે લખશું કે સમીકરણ એકમાંથી સમીકરણ 2 બાદ કરતા, સમીકરણ એકમાંથી સમીકરણ 2 ને આપણે શું કરી દેશું? તો કે આપણે બાદ કરી દેશું. રેડી? તો સમીકરણ એકમાંથી સમીકરણ 2 ને બાદ કરી દઈએ તો અહીંયા શું થઈ ગયું? કાઉન્સ માઇનસ કાઉન્સ બરાબર કાઉન્સ માઇનસ શું થઈ જશે? કાઉન્સ. ચલો આ લખી દઈએ તો અહીંયા થઈ ગયું એ પ્લસ કેટલા? તો કે 5d. અહીંયા કેટલા આવશે? તો કે 12. અહીંયા આવશે એ પ્લસ 7d. Ready? અને અહીંયા કેટલા આવી જશે? તો કે 22 આવી ગયા. રેડી? ચાલો કાઉન્સ ખોલ નાખો. તો વિદ્યાર્થી મિત્રો કાઉન્સ આપણે ખોલશું તો એ પ્લસ 5d minus એ માઇનસ 7d બરાબર 12 માઇનસ કેટલા થઈ ગયા? તો કે 22 થઈ ગયા. ચાલો બરાબરની બંને બાજુએથી, એટલે એક બાજુએથી સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી ગયા. તો હવે સજાતીય પદોનો આપણે સરવાળો કરી દઈએ તો 7d માંથી 5d બાદ થાય તો અહીંયા કેટલા થઈ ગયા? -2d બરાબર. અહીંયા બાદ બાકી થઈ તો -10 તમારા માટે મળી ગયા. ચલો ડી બરાબર -10ના છેદમાં કેટલા થઈ ગયા? -2. ચલો ડી બરાબર કેટલા થઈ ગયા? તો કે તમને 5 મળી જાય છે. તો ડી બરાબર આપણને અહીંયા 5 મળી જાય છે. ઓકે, ચાલો હવે ડી ની કિંમત આપણને 5 મળી ગઈ. હવે ડી ની કિંમત સમીકરણ નંબર 1માં મૂકતા. ચાલો તો ડી ની કિંમત સમીકરણ 1માં મૂકતા. રેડી? ચાલો તો એ બરાબર અહીંયા શું થઈ જાય છે? તો કે 12 માઇનસ 5 કૌંસની અંદર ડી બરાબર કેટલા મળી ગયા? તો કે અહીંયા 5 મળી જાય છે. રેડી? ચાલો તો અહીંયા થઈ ગયું આપણા માટે વિદ્યાર્થી મિત્રો 12 માઇનસ 25 એટલે આપણને કેટલા મળી જાય છે અહીંયા? તો કે 12 માઇનસ 25 એટલે -13. એ બરાબર આપણને -13 પ્રાપ્ત થઈ જાય છે. હવે આપણે સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો મેળવવાના કીધા છે. તો સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો મેળવવા માટે અહીંયા થઈ ગયું આપણા માટે A1, A2 અને A3 બરાબર બરાબર અને બરાબર. ચલો અહીંયા એ આવશે, એ પ્લસ ડી આવશે અને અહીંયા આવશે એ પ્લસ 2d. ચાલો કિંમત અંદર એડ કરી દઈએ તો અહીંયા એ બરાબર -13, અહીંયા -13 પ્લસ કેટલા થઈ ગયા? તો કે 5 એટલે -12 મળી, એટલે સોરી -8 મળી જશે.
માઇનસ 8 અને અહીંયા માઇનસ 13 પ્લસ 2 કૌંસમાં કેટલા થઈ ગયા? 5. તો માઇનસ 13 પ્લસ 10 એટલે કેટલા મળી ગયા? માઇનસ 3 આપણને પ્રાપ્ત થઈ જાય છે. તો આમ સમાંતર શ્રેણી માઇનસ 13, માઇનસ 8 અને માઇનસ 3 તમને પ્રથમ ત્રણ પદો અમને તમને પ્રાપ્ત થાય છે. રેડી? ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ તો કે ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું જે સોલ્યુશન અત્યારે તમે લોકોને વિડીયો ફોર્મેટની અંદર જોઈ રહ્યા છો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલી ગયા છો, લાઇક કરી દેજો. રેડી? તો આ વિડીયો ફોર્મેટમાં તમે જોઈ રહ્યા છો, પીડીએફ ફોર્મેટની અંદર મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો નીચેના ભાગમાં તમને લોકોને લિંક આપવામાં આવેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે લોકો પીડીએફ ફોર્મેટની અંદર મેળવી શકો છો. એના માટે તમારે લોકોએ ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે લોકો અસાઇનમેન્ટનું સોલ્યુશન એની અંદર નિહાળી શકો છો. રેડી? અને એ સોલ્યુશન તમારું અસાઇનમેન્ટનું સોલ્યુશન એપ્લિકેશન પૂરતું જ રહેશે, એટલે ખાસ કરીને નોંધ લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને પાંચમા નંબરનો દાખલો આપેલો છે. કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓના સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે ઇનામ આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો 7 ઇનામો માટે કુલ 700ની જોગવાઈ થયેલી છે. પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા 20 રૂપિયા ઓછું છે તમારા માટે. તો તમારા માટે અહીંયા જે બાબત આપેલી છે એના પ્રમાણે તમારે ઇનામની રકમ શોધો, એટલે પ્રત્યેક ઇનામની રકમ આપણે શોધવાની છે. અહીંયા મેન બાબત કઈ છે ખબર છે? આપણી મેન બાબત છે અહીંયા તમારા માટે કે આ ઓછું છે. ઓછું છે એનો મતલબ શું થાય? તો કે ડી તમારો ઋણ થઈ જાય. ડી તમારો શું થઈ જશે? ઋણ થઈ જશે. ચાલો આપણે કામ કરીએ તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને લોકોને જે બાબત આપેલી છે એના માટે જોઈએ કે એસએન બરાબર આપણને આપી દીધા છે કે ભાઈ તમને 700 રૂપિયા અમે આપશું, તો 700 રૂપિયા છે. એન બરાબર કેટલા ઇનામ લેવાના છે? તો કે 7 ઇનામ લેવાના છે. ડી બરાબર કેટલા થઈ ગયા? તો કે માઇનસ 20 થઈ ગયા. આ રેડ ઝોન છે, ખાસ કરીને ધ્યાન રાખજો. ચલો એ બરાબર આપણા માટે ક્વેશ્ચન માર્ક કે પેલું ઇનામ કેટલાનું હશે એમ, તો આપણે પ્રત્યેક ઇનામની કિંમત આપણે જાણી શકીએ. તો અહીંયા આપણે સૂત્ર એપ્લાય કરી દીધું, SN is equal to n by 2 કૌંસની અંદર 2a plus n minus 1 into D. ચાલો રેડી, કિંમત એડ કરી દીધી. અહીંયા થઈ ગયા આપણા માટે 700, અહીંયા થઈ ગયા 7ના છેદમાં 2 કૌંસની અંદર 2a plus 7 minus 1 into D એટલે કેટલા થઈ ગયા? માઇનસ 20, કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા છે ને પ્લસ 20 લઈ લે છે, ધ્યાનમાં લેજો, આવી બાબત ખાસ ધ્યાનમાં લેવી જરૂરી છે. તો કે 700 ગુણ્યા 2 છેદમાં કેટલા થઈ ગયા? 7, બરાબર અહીંયા થઈ ગયું 2a plus 6 કૌંસમાં માઇનસ 20, આ રીતે થઈ ગયું. ચલો અહીંયા ભાગ ઉડાડશું તો અહીંયા થઈ ગયા 100, 100 ગુણ્યા 2 કરશું તો આપણને મળી ગયા 200, બરાબર અહીંયા થઈ ગયું 2a minus 6 દુ 12 એટલે 120 તમને પ્રાપ્ત થાય છે. ચાલો 200 પ્લસ 120 બરાબર શું થઈ જશે? તો કે 2a. ચલો, અહીંયા બાદબાકી થતા એટલે સરવાળો થાય એટલે 0 2 3, છેદમાં કેટલા થઈ ગયા? 2 બરાબર એ. તો એ બરાબર કેટલા મળી જાય છે? 160 રૂપિયા તમને લોકોને પ્રાપ્ત થઈ જાય છે. તો 160 રૂપિયા આપણને પ્રાપ્ત થાય છે. તો મતલબ શું થયો? પ્રથમ ઇનામ 160 રૂપિયાનું હશે. હવે આપણે બધા ઇનામ માટે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા બધા ઇનામ માટે આપણે કામની શરૂઆત કરીએ. તો અહીંયા પ્રથમ ઇનામ, પ્રથમ ઇનામ, બીજું ઇનામ, ત્રીજું ઇનામ, ચોથું ઇનામ, પાંચમું ઇનામ, છઠ્ઠું ઇનામ, સાતમું ઇનામ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થઈ જશે A1, આ A2, A3, A4, A5, A6, A7, આ તમારા માટે થઈ જશે. ચાલો, તો અહીંયા કિંમત શું થઈ જશે? તો કે અહીંયા એ એટલે અહીંયા મળી ગયા તમને 160. અહીંયા થઈ ગયું એ પ્લસ ડી, તો અહીંયા થઈ જશે 160 માઇનસ 20 થઈ જશે, એટલે કેટલા મળી ગયા? 140 રૂપિયા થઈ ગયા. અહીંયા રૂપિયા પાછળ આપણે લખતા જશું. રેડી? ચાલો, તો અહીંયા થઈ ગયું A plus 2D, A plus 2D એટલે કેટલા થઈ ગયા? 160 માઇનસ 2 કૌંસમાં માઇનસ 20. તો અહીંયા બાદબાકી થતા વિદ્યાર્થી મિત્રો આપણને આન્સર 120 રૂપિયા મળશે. રેડી? ત્રીજો, ચોથું ઇનામ, તો એ પ્લસ કેટલા થઈ ગયા? તો કે 3D. અહીંયા થઈ ગયું 160 પ્લસ, ચાલો 3 કૌંસમાં માઇનસ 20, તો અહીંયા થઈ ગયા આપણા માટે 100 રૂપિયા. રેડી? એ પ્લસ 4D, તો અહીંયા થઈ ગયું 160 પ્લસ 4 કૌંસમાં માઇનસ 20 બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે 80 રૂપિયા. રેડી? ત્યારબાદ એ પ્લસ 5D, તો અહીંયા આવશે 160 પ્લસ 5 કૌંસમાં માઇનસ 20, તો અહીંયા મળી જશે 60 રૂપિયા. અને એ પ્રમાણે એ પ્લસ કેટલા થઈ જાય છે? તો કે 6D બરાબર 160 પ્લસ 6 કૌંસમાં માઇનસ 20, તો અહીંયા થઈ જશે 40 રૂપિયા. તો આ રીતે તમને લોકોને કેટલા ઇનામ પ્રાપ્ત થઈ જશે? સાતે સાત ઇનામ રકમ સાથે તમને લોકોને આપેલા છે. રેડી? તો આ રીતે તમારા લોકોએ કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચાલો નેક્સ્ટ જોઈએ તો કે બહુ ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયની અંદર બોર્ડની પરીક્ષાની ધડખમ એવી તૈયારી કરવા માટે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે IMP batch 2026 Ocean coaching classes દ્વારા ટૂંક સમયની અંદર લોન્ચ કરવામાં આવી રહી છે. વિદ્યાર્થી મિત્રો, કમિંગ સૂન છે, જેની અંદર ભરખમ માત્રામાં તમને લોકોને અગાઉના વર્ષની અંદર સારો એવો રિસ્પોન્સ મળેલો હતો. તો આ વર્ષે પણ વિદ્યાર્થી મિત્રો, તમારી તૈયારી કરાવવા માટે, બોર્ડની એકો એક વસ્તુની તૈયારી કરાવવા માટે Ocean Coaching Classes તમારા માટે તત્પર છે. ટૂંક સમયમાં તમારા માટે આવી રહી છે આઈએમપી બેચ 2026. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી એમાં જોડાવાનું ભૂલતા નહીં, જોડાઈ જજો. રેડી? અને વધારે માહિતી માટે તમારા લોકોને અહીંયા નંબર પણ તમને લોકોને આપેલો છે, 7046222254, તો કોન્ટેક્ટ કરી લેજો. તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. તો જોડાવા માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે લોકોએ જોયું વિભાગ ડીની અંદર પ્રકરણ નંબર 5ના આપણે દાખલાઓ આજે આપણે સોલ્વ કરેલા છે. નેક્સ્ટ ભાગની અંદર મળીશું વિદ્યાર્થી મિત્રો ઝડપથી. તો એના માટે મારે રજા જોઈએ છે, તો હું રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. તો નેક્સ્ટ ભાગની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.